રાજકોટમાં કરોડો રૂપિયાના ફ્લેટમાં બિલ્ડરની લાલિયાવાડી જોવા મળી. 150 રિંગ રોડ પર આવેલા ધ ફ્લોરેન્ઝા બિલ્ડિંગમાં બિલ્ડરની ગોકળ ગતિએ ચાલતી કામગીરીથી ફ્લેટ ધારકો પરેશાન થયા. ફ્લેટ ધારકોએ બિલ્ડર પર છેતરપિંડીનો આરોપ લગાવ્યો. તે 2017માં 3 વર્ષમાં પ્રોજેક્ટ પૂરો કરવાનો હતો, પરંતુ 7 વર્ષ થયા તો પણ હજુ સુધી કામ કરવામાં નથી આવ્યું. બિલ્ડિંગમાં fire safety, garden, swimming pool અને લિફ્ટ જેવી સુવિધાઓ હજુ સુધી ઊભી કરવામાં આવી નથી.
50 વારથી વધારે રજૂઆત કરેલી છે બંને તરફથી. અર્બન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ક્લાસિક રિયાલિટી એ બંને ફર્મના બિલ્ડર્સ આવેલા, રજૂઆત કરેલી એમની સાથે, પણ કશું કાંઈ થયું જ નથી.
હવે તમારી માંગ શું છે?
માંગ એ છે કે આ નાના મોટી જે અમે ફ્લેટના પૈસા દીધા છે અને ફ્લેટને જે રીતે એ લોકોએ દર્શાવેલો છે કેટલોગમાં, એ પ્રમાણે ફ્લેટ પૂરો કરવા વિનંતી છે.
છોકરાઓ આખું વેકેશન એમને વહી ગયું, પણ બિચારા ટળવળતા રહ્યા કે અમારે રમવું ક્યાં? અમારું ગ્રાઉન્ડ આખું અત્યારે તમે ફોટા લઈને જ બધું બતાવજો કે ખબર પડે કે આ કઈ રીતે બિલ્ડિંગ હોય કે કેવા બને છે. આજુબાજુના બધા બિલ્ડિંગ એને કઈ તું જોઈ લે, કઈ તારામાં જો એટલી હેસિયત હોય ને તો.